નમસ્કાર દર્શક મિત્રો, હું સતિષ હડિયલ, વિષય નિષ્ણાંત જમીન વિજ્ઞાન, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, ગીર સોમનાથ. મિત્રો, આજના વિડીયોમાં આપણે શિયાળુ ઋતુમાં વવાતા એવા ખૂબ અગત્યના પાક કે જે ઘઉંનો પાક છે, એ ઘઉંના પાક વિશે આપણે ચર્ચા કરશું. મિત્રો, આમ જોવા જઈએ તો આપણા રાજ્યમાં ઘઉંના પાકનું ખૂબ જ બહોળા પ્રમાણની અંદર વાવેતર થાય છે અને આ ઘઉંનો પાક છે એ આપણા રાજ્યનો આમ જોવા જઈએ તો ધાન્ય વર્ગનો ખૂબ અગત્યનો પાક છે. તો હવે આ ધાન્ય વર્ગના અગત્યના પાકની અંદર આપણે પાકનું જ્યારે વાવેતર કરી દીધું છે, એ વાવેતર કર્યા બાદ આપણે ઘઉંના પાકને જ્યારે આપણે પિયત આપવાનું હોય ત્યારે પિયતની કઈ કઈ અવસ્થાઓ છે, એને એ અવસ્થાઓએ આપણે શું કાળજી રાખવી જોઈએ, કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, એના વિશે આપણે વાત કરશું. અને ઘઉંનો પાક છે એ આમ જોઈએ તો ધાન્ય વર્ગનો પાક છે, એટલે ધાન્ય વર્ગના પાકને નાઇટ્રોજન તત્વની ખૂબ વધુ માત્રાની અંદર જરૂરિયાત રહેતી હોય. તો આ નાઇટ્રોજન તત્વ છે એને પણ આપણે ઘઉંના પાકનું વાવેતર કરી દીધા બાદ કઈ કઈ અવસ્થાએ આપવું જોઈએ, કેટલા જથ્થામાં આપવું જોઈએ અને એની કેટલા હપ્તાની અંદર આ નાઇટ્રોજન આપવું જરૂરી છે, એ અવસ્થાઓ વિશે પણ આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરશું. તો મિત્રો, આ માહિતી મેળવવા માટે થઈ અને આ વિડીયોને અંત સુધી નિહાળજો, જેથી કરી અને ઘઉંના પાકની આપણે વિવિધ પ્રકારની જે કટોકટીની અવસ્થા છે એ તમામ અવસ્થાઓ વિશે જાણી શકીએ. ઘઉંના પાકમાં જે ખાતરની જરૂરિયાત છે એ ખાતરની જરૂરિયાત છે એ કઈ અવસ્થાએ જરૂરિયાત છે, કેટલા જથ્થાની અંદર જરૂરિયાત છે અને એ જથ્થાની અંદર જરૂરિયાત આપવી શા માટે જરૂરી છે અને એ અવસ્થાએ જ ખાતર શા માટે જરૂરી છે, એના વિશે આપણે ચર્ચા કરવાની છે. તો મિત્રો, આવો શરૂઆત કરીએ આજના વિડીયોની અને આપણે સૌ જાણીએ કે ઘઉંના પાકની અંદર સૌપ્રથમ તો ખાતરની કઈ અવસ્થાઓ છે અને ક્યારે આપવું જોઈએ. તો મિત્રો, આમ જોઈએ તો ઘઉંનો પાક છે એ ધાન્ય વર્ગનો પાક છે. આ ઘઉંના પાકને નાઇટ્રોજનની ખૂબ જરૂરિયાત રહેતી હોય છે. આમ તો નાઇટ્રોજનની જરૂરિયાત માટે થઈ અને આપણે આપણા ઘઉંના પાકનું જો માટીનું પૃથ્થકરણ કરાવેલું હોય તો પૃથ્થકરણનો જે રિપોર્ટ આવે એના આધારે જો નાઇટ્રોજન આપવામાં આવે તો આપણા પાકની જરૂરિયાત અને આપણી જમીનની પરિસ્થિતિ પ્રમાણે આપણે આ નાઇટ્રોજન ખાતર આપી શકીએ. પરંતુ જો મિત્રો આપણે જમીનની ચકાસણી ન કરાવેલી હોય અને આપણે આપણા રાજ્યની કૃષિ યુનિવર્સિટીની ભલામણ પ્રમાણે જો ખાતર આપવાની વાત કરીએ તો ઘઉંના પાકને નાઇટ્રોજન તત્વ છે એ આમ જોવા જઈએ તો ટોટલ ત્રણ વખત ત્રણ હપ્તાની અંદર આપવાનું હોય છે. એમાંનો પચીસ ટકા જેટલો હપ્તો કે જે પ્રથમ હપ્તો છે એ ઘઉંની ઘઉંના પાકમાં આપણે વાવેતર સમયે જ આપી દેવાનું હોય છે. ત્યારબાદ રહેતું બાકીનું જે પંચોતેર ટકા નાઇટ્રોજન છે એ નાઇટ્રોજન તત્વોને આપણે યુરિયાના સ્વરૂપની અંદર ઘઉંમાં આપવાની ભલામણ છે. અને આ યુરિયાના સ્વરૂપની અંદર જે નાઇટ્રોજન આપણે આપીએ છીએ એને આપણે ઘણી વખત ઘણા બધા ખેડૂત મિત્રો છે એ પોતાની જમીનની અંદર ઘઉંના પાકમાં આ નાઇટ્રોજનનો જે જથ્થો છે એ માત્ર એક જ વખત આપતા હોય છે, તો એક વખત ન આપતા ભલામણ એવી છે કે આ નાઇટ્રોજન તત્વનો જથ્થો છે જે બાકી રહેતો પંચોતેર ટકા જથ્થો છે એ પંચોતેર ટકા જથ્થાને જો બે હપ્તાની અંદર ઘઉંના પાકને આપવામાં આવે તો ઘઉંના પાકની અંદર આપણે ખૂબ સારું પરિણામ મેળવી શકીએ અને આપણે એનાથી ઉત્તમ રિઝલ્ટ મળે. તો મિત્રો, આવો જાણીએ આપણે કે ઘઉંના પાકની કઈ બે અવસ્થા છે એ દરમિયાન નાઇટ્રોજન છે એને બે હપ્તાની અંદર આપવાનું છે. ટોટલ એકસો વીસ કિલોગ્રામ જેટલો નાઇટ્રોજન તત્વનો જથ્થો છે જે ભલામણ છે, એમાંનું પચાસ ટકા જેટલું નાઇટ્રોજન તત્વ એટલે કે સાઠ કિલોગ્રામ જેટલું નાઇટ્રોજન તત્વ છે એને આપણે પૂર્તિ ખાતર તરીકે ઘઉંના પાકનું જ્યારે વાવેતર થઈ ગયું છે એ વાવેતર બાદ આપણે પ્રથમ હપ્તા તરીકે એને જો આપવાની વાત કરીએ તો વાવેતર બાદ વીસથી પચીસ દિવસની અવસ્થા છે એ અવસ્થા દરમિયાન પ્રથમ હપ્તો નાઇટ્રોજનનો છે એ ઘઉંના પાકની અંદર આપવાનો હોય છે. અને આ પ્રથમ હપ્તાની અંદર સાઠ કિલોગ્રામ નાઇટ્રોજન તત્વ પૂર્તિ કરવા માટે થઈ અને જો આપણે યુરિયા ખાતરની અંદર વાત કરીએ તો યુરિયાનો જથ્થો છે એ એકસો ને ત્રીસ કિલોગ્રામ પ્રતિ હેક્ટર દીઠ એટલે કે સો ગુઠ્ઠા જમીનની અંદર એકસો ને ત્રીસ કિલોગ્રામ જેટલું યુરિયા ખાતર છે એ વીસથી પચીસ દિવસની જે અવસ્થા થાય ઘઉંની એ અવસ્થા દરમિયાન આપણે આપવાનું છે. આમ જોવા જઈએ તો સોળ ગુઠ્ઠાના વીઘા પ્રમાણે વાત કરીએ તો એ ગણતરી પ્રમાણે વીસ પોઈન્ટ આઠ કિલોગ્રામ જેટલું યુરિયા છે એ પ્રથમ હપ્તાની અંદર વીસથી પચીસ દિવસે ઘઉંના પાકને આપવાની ભલામણ છે. એટલે કે મુકુટ મૂળ અવસ્થા દરમિયાન આપણે ઘઉંના પાકને જ્યારે પિયત કરી દઈએ છીએ અને ઘઉંનો જે મુકુટ મૂળનો જે ભાગ છે, જે ટોપી જેવો ભાગ છે કે જ્યાંથી મૂળ છે એ ફૂટવાના હોય છે, તો એને ફૂટવા માટે થઈ અને યોગ્ય મદદરૂપ મદદ મળી શકે એ માટે થઈ અને આ નાઇટ્રોજન તત્વ છે એનો પચાસ ટકા જથ્થો છે એ આ જ વીસથી પચીસ દિવસની જે અવસ્થા છે એ અવસ્થા દરમિયાન આપવાની ભલામણ છે એ કરવામાં આવેલી છે. તો આ વાત થઈ ઘઉંના પાકમાં જે નાઇટ્રોજન તત્વ આપવાનું છે, જે યુરિયા આપવાનું છે એના પ્રથમ હપ્તાની. મિત્રો, આમ જોઈએ તો ઘઉંના પાકની અંદર જસત તત્વની પણ ખૂબ મોટી માત્રાની અંદર જરૂરિયાત રહેતી હોય છે. ઘણા બધા મિત્રોને પોતાની જમીન ચકાસણી જ્યારે કરાવતા હોય અને એ અવસ્થાએ ઝીંકની ઉણપ આવતી હોય, ઝીંક છે એ જમીનની અંદર ખૂટતું હોય, તો આ અવસ્થાએ ઝીંક આપવું ખૂબ જરૂરી બની જતું હોય છે. અને ઘઉંના પાકમાં જસતની ખૂબ સારી એવી જરૂરિયાત રહે છે. તો ઘઉંના પાકને જસત આપવા માટે થઈ અને ઝીંક સલ્ફેટ નામનું જે ખાતર છે એ પાકની અંદર આપવાની ભલામણ છે. આમ જઈએ તો ઘઉંના પાકમાં zinc સલ્ફેટ છે એ આપણે પાયામાં પણ આપી શકીએ. પાયામાં જો આપણે ન આપી શક્યા હોય તો આ zinc સલ્ફેટ છે એને ઘઉંના પાકનું વાવેતર થાય એ પછી આપણે પ્રથમ હપ્તો જ્યારે યુરિયાનો આપીએ એની સાથે સાથે પણ આપણે આપી શકીએ, અને એની સાથે સાથે પણ જો ન આપવામાં આવે અને આપણાથી જો રહી ગયું હોય તો જ્યારે એનો દ્વિતીય ખાતરનો જે હપ્તો છે, દ્વિતીય પૂર્તિ ખાતર તરીકેનો જે અવસ્થા છે એ અવસ્થાએ અવશ્યથી આપણે આપવું જોઈએ. મિત્રો, આ zinc સલ્ફેટ જો ઘઉંના પાકને આપવામાં આવશે તો એનાથી દાણા છે એ ખૂબ ચળકાટ ધરાવતા બનશે, દાણા છે એ એકદમ લાઇટમાં રહેશે. અને આપણે સૌ જાણીએ છીએ કે ઘઉંના દાણો છે એ લાઇટવાળો હશે, ચળકાટ ધરાવતો હશે, ગુણવત્તાસભર દાણો ઘઉંનો ઉત્પાદિત થશે. તો ગુણવત્તાસભર દાણાનું ઉત્પાદન આપણે જો કરીએ તો આપણે બજાર ભાવ પણ એના લીધે થઈ અને ખૂબ સારા મળતા હોય. તો મિત્રો, આ zinc તત્વની ખૂબ જરૂરિયાત રહેતી હોય એના લીધે થઈ અને આ zinc તત્વ છે એ આપવું જરૂરી છે. બજારની અંદર અત્યારે સહેલાઈથી જો ઉપલબ્ધતાની વાત કરવામાં આવે તો તેત્રીસ ટકા zinc ઓક્સાઇડ ધરાવતું zinc સલ્ફેટ ખાતર છે એ બજારની અંદર ખૂબ સહેલાઈથી મળી જતું હોય છે. તો આ zinc સલ્ફેટ ખાતરને આપવાની જો ભલામણ કરીએ તો સોળ ગુઠ્ઠાના વીઘા પ્રમાણે જો વાત કરું તો બે કિલોગ્રામ zinc સલ્ફેટ છે એને આપણે પ્રતિ વીઘા દીઠ ઘઉંના પાકની અંદર આપવાની ભલામણ છે. તો મિત્રો, આ પ્રથમ યુરિયાના હપ્તાની સાથે સાથે આ બે કિલોગ્રામ જેટલું zinc સલ્ફેટ ખાતર છે એ અવસ્થાએ જો આપવામાં આવે તો એનાથી આપણે ખૂબ સારું પરિણામ મળે. તો મિત્રો, આ વાત થઈ પ્રથમ હપ્તાની, પૂર્તિ ખાતરના પ્રથમ ડોઝની. હવે આપણે વાત કરીએ પૂર્તિ ખાતરના દ્વિતીય ડોઝની, એટલે કે પૂર્તિ ખાતરના બીજા હપ્તાની. તો મિત્રો, ઘઉંના પાકની અંદર આપણે વાત કરી એ પ્રમાણે પૂર્તિ ખાતર છે એને આપણે બે હપ્તાની અંદર આપવાનું છે. પ્રથમ વખત આપણે પાયામાં પચીસ ટકા નાઇટ્રોજન આપી દીધું છે. દ્વિતીય હપ્તાની અંદર પચાસ ટકા નાઇટ્રોજન તત્વોનો જથ્થો આપણે આપી દીધો છે. હવે બાકી રહેતો પચીસ ટકા જેટલો જથ્થો છે એ ઘઉંનો પાક છે એ જ્યારે પાંત્રીસથી ચાલીસ દિવસનો થાય, આ પાંત્રીસથી ચાલીસ દિવસની જે અવસ્થા છે એ અવસ્થા દરમિયાન ઘઉંના પાકને નાઇટ્રોજન તત્વોનો બીજો હપ્તો કે જે આપણે યુરિયાના સ્વરૂપની અંદર આપતા હોય તો આ યુરિયાનો બીજો હપ્તો છે એ પાંત્રીસથી ચાલીસ દિવસ દરમિયાન આપણે ઘઉંના પાકને આપવો ખૂબ જરૂરી છે. હવે આ જે પચીસ ટકા જથ્થાની જો વાત કરીએ તો આ જથ્થા પ્રમાણે આપણે એક હેક્ટર દીઠ યુરિયાનો જે જથ્થો આવે છે એ જથ્થો આવે છે પાસઠ કિલોગ્રામનો. તો આ પાસઠ કિલોગ્રામ જેટલું યુરિયા છે એ બીજા હપ્તાની અંદર ઘઉંના પાકને પાંત્રીસથી ચાલીસ દિવસનો જે પાક થાય એ અવસ્થા દરમિયાન આપણે એને આપવાનું છે. હવે આપણે જો વીઘા પ્રમાણે વાત કરીએ તો સોળ ગુઠ્ઠાનો વીઘો હોય અને એ વીઘા પ્રમાણે જો આપણે આ યુરિયા ખાતર આપવાનું હોય તો આ યુરિયાનો જથ્થો છે એ અંદાજિત સાડા દસ કિલોગ્રામ જેટલો પ્રતિ વીઘા દીઠ આ જથ્થો આવે છે. તો આ સાડા દસ કિલોગ્રામ જેટલું યુરિયા છે એ ઘઉંના પાકને આપણે આ દ્વિતીય હપ્તા એટલે કે બીજા હપ્તાની અંદર આપવાની ભલામણ છે. આમ મિત્રો, આ ઘઉંના પાકને આપણે બે હપ્તાની અંદર યુરિયા ખાતર આપવાનું છે. પ્રથમ હપ્તો છે એ વીસથી પચીસ દિવસનો છે, બીજો હપ્તો છે એ પાંત્રીસથી ચાલીસ દિવસનો છે. વાવેતર બાદ આ દિવસો દરમિયાન જો નાઇટ્રોજનનો જથ્થો છે એ એને આપવામાં આવે તો એનાથી આપણે ખૂબ સારા પરિણામ મળે, કારણ કે આ બે દિવસો દરમિયાન ઘઉંના પાકની ખૂબ અગત્યની અવસ્થાઓ ચાલતી હોય છે. પ્રથમ હપ્તામાં મુકુટ મૂળ અવસ્થા ચાલતી હોય અને દ્વિતીય હપ્તા દરમિયાન ફૂટ અવસ્થા ચાલતી હોય. મિત્રો, ઘઉંના પાકમાં જ્યારે ડુંડીઓની ફૂટ થતી હોય એ ફૂટ અવસ્થાએ નાઇટ્રોજનની ખૂબ સારા એવા પ્રમાણમાં જરૂરિયાત પડતી હોય, તો આ નાઇટ્રોજનનો બીજો હપ્તો છે એ ફૂટ અવસ્થાએ જો આપવામાં આવે તો ફૂટ અવસ્થા દરમિયાન આપણે આ નાઇટ્રોજનના જથ્થાના લીધે થઈ અને આપણે ઘઉંની પાકની અંદર ખૂબ સારી એવી ફૂટ મળે છે. અને જેટલી ફૂટ વધારે હશે એટલું આપણે સૌ જાણીએ છીએ કે ડુંડીઓનું પ્રમાણ વધારે આવે, એટલે ઘઉંના પાકમાં જો ફૂટ વધારે હશે, ફૂટ સારી મળે તો આપણે અવશ્યથી પાક ઉત્પાદન છે એ સારું મેળવી શકીએ. તો મિત્રો, આ બાબત થઈ નાઇટ્રોજનયુક્ત ખાતરને જે બે હપ્તાની અંદર આપવાની છે એની વાત. હવે આપણે વાત કરીએ કે ઘઉંના પાકની અંદર પિયતની એવી કઈ કઈ અવસ્થાઓ છે કે એ અવસ્થાઓ આપણે અવશ્યથી ધ્યાનમાં રાખવાની છે અને આ અવસ્થાઓ દરમિયાન આપણે પિયત છે એ ઘઉંના પાકને આપવું ખૂબ જરૂરી છે, કારણ કે આ અવસ્થાઓ જો ચૂકી જવામાં આવે તો ઉત્પાદનની અંદર ઘણો ખરો ઘટાડો થતો હોય છે. તો અંદાજિત જે ઘટાડો થતો હોય છે એની પણ આપણે ચર્ચા કરશું. તો ઘઉંના પાકની અંદર યુનિવર્સિટીઓની ભલામણ છે એ પ્રમાણે છ એવી અવસ્થા છે કે જેને આપણે અગત્યની અવસ્થા તરીકે ગણી શકીએ, એને આપણે કટોકટીની અવસ્થા તરીકે ગણી શકીએ. અને આ જો છ કટોકટીની અવસ્થા છે એ દરમિયાન જો પિયત ન આપવામાં આવે તો આપણે ઉત્પાદનની અંદર અવશ્યથી ઘટાડો થાય. તો મિત્રો, આ અવસ્થા કઈ કઈ છે, કયા સમયે આપવાનું છે એની જો ચર્ચા કરીએ તો ઘઉંના પાકની અંદર પ્રથમ કટોકટીની અવસ્થા છે કે જેને મુકુટ મૂળ અવસ્થા કહે છે. અને આ મુકુટ મૂળ અવસ્થા છે એની અવસ્થાનો જે સમયગાળો છે એ અઢારથી લઈ અને એકવીસ દિવસનો સમયગાળો છે. અને આ અઢારથી લઈ અને એકવીસ દિવસના સમયગાળા દરમિયાન ઘઉંના પાકને પિયત આપવું ખૂબ જરૂરી હોય છે, કારણ કે ત્યાંથી મુકુટ અવસ્થા દરમિયાન ત્યાંથી નવા મૂળ છે એ ફૂટતા હોય છે અને નવા મૂળ ફૂટતા હોય એ અવસ્થાએ જો પાણીની ખેંચ રહે તો ઉત્પાદનની અંદર સંશોધનના આંકડા પ્રમાણે જો વાત કરીએ, ભલામણના આંકડા પ્રમાણે જો વાત કરીએ તો છત્રીસ ટકા જેટલો ઉત્પાદનની અંદર ઘટાડો થઈ શકે છે. તો આ થઈ ઘઉંના પાકની પ્રથમ કટોકટીની અવસ્થા. ત્યારબાદ આપણે ચર્ચા કરીએ કે દ્વિતીય કટોકટીની અવસ્થા કે એટલે એટલે કે બીજી કટોકટીની અવસ્થા કઈ છે. તો ઘઉંના પાકની અંદર બીજી કટોકટીની અવસ્થાની વાત કરીએ તો પાંત્રીસથી ચાલીસ દિવસના જ્યારે ઘઉં થાય ત્યારે આમ જોઈએ તો ઘઉંની અંદર ફૂટ થતી હોય છે, એટલે કે જે ફૂટ અવસ્થા, આ બીજી કટોકટીની અવસ્થાને ફૂટ અવસ્થા છે. આ ફૂટ અવસ્થા દરમિયાન ઘઉંના પાકને પિયત આપવું ખૂબ જરૂરી છે. જો આ સમયે ભેજની ખેંચ વર્તાય તો એવા સંજોગોની અંદર આપણે ઉત્પાદનની અંદર આમ જોવા જઈએ તો એકવીસ ટકા જેટલો ઉત્પાદનમાં ઘટાડો થઈ શકે છે. તો હવે આ અવસ્થા દરમિયાન આપણે પિયતને આપવું ખૂબ અગત્યનું છે.
હવે વાત કરીએ આપણે ત્રીજી કટોકટીની અવસ્થા. તો ઘઉંના પાકની અંદર જે ત્રીજી કટોકટીની અવસ્થા છે એ અવસ્થા છે ગાભે આવવાની અવસ્થા અથવા ગાભે પડવાની અવસ્થા તરીકે ઓળખીએ. અને આ અવસ્થાનો સમયગાળો છે એ પચાસથી પંચાવન દિવસનો છે કે ઘઉંનો પાક છે એ વાવેતર બાદ પચાસથી પંચાવન દિવસની અવસ્થાનો થાય એ સમયે ગાભે આવવાની અવસ્થા આવતી હોય છે. અને ગાભે આવવાની અવસ્થા છે એ સમય અવસ્થા દરમિયાન ઘઉંના પાકને જો પિયત ન આપવામાં આવે, પાણીની ખેંચ આપવામાં આવે તો ઉત્પાદનની અંદર વીસ ટકા જેટલો ઘટાડો થાય છે. તો મિત્રો, આ થઈ ઘઉંના પાકની ત્રીજી કટોકટીની અવસ્થા કે આ અવસ્થા દરમિયાન પિયત આપવું ખૂબ અગત્યનું છે. અગત્યનું એટલા માટે છે કારણ કે આ અવસ્થા દરમિયાન જો ન ધ્યાનમાં રાખવામાં આવે તો આપણે ઉત્પાદનની અંદર ઘટાડો થઈ શકતો હોય છે, વીસ ટકા જેટલો ઘટાડો થઈ શકતો હોય છે. તો આ થઈ ઘઉંના પાકની ત્રીજી કટોકટીની અવસ્થા. હવે આપણે વાત કરીએ ચોથી કટોકટીની અવસ્થા. તો ચોથી કટોકટીની અવસ્થા છે ફૂલ અવસ્થા કે ફૂલ અવસ્થા કે જે અવસ્થાનો સમયગાળો છે એ પાસઠથી સિત્તેર દિવસનો હોય છે. ઘઉંના પાકનું વાવેતર કર્યું હોય એ બાદ પાસઠથી સિત્તેર દિવસનો જ્યારે પાક થાય એ અવસ્થા દરમિયાન પણ જો એને યોગ્ય માત્રાની અંદર ભેજ ન મળે, એને જો પિયત આપવામાં ન આવે તો એવા સંજોગોની અંદર ઉત્પાદનની અંદર આમ જોવા જઈએ તો પચીસ ટકા જેટલો ઉત્પાદનમાં ઘટાડો જોવા મળે છે. અને આ પચીસ ટકા ઘટાડા ઘટાડો જોવા મળે તો પણ આપણે ઘઉંના પાકની અંદર ઉત્પાદન યોગ્ય મળતું નથી. તો મિત્રો, આ ફૂલ અવસ્થાએ આપણે અવશ્યથી ધ્યાન રાખી અને ઘઉંના પાકને આપણે પિયત કરવાનું છે. એટલે કે આ પાસઠથી સિત્તેર દિવસની જે અવસ્થા છે, પાસઠથી સિત્તેર દિવસનો જે પીરિયડ છે એ પીરિયડ દરમિયાન ઘઉંના પાકને અવશ્યથી પિયત આપવું જરૂરી છે. ત્યાર પછીની આપણે વાત કરીએ પાંચમી કટોકટીની અવસ્થા કે જે ઘઉંના પાકની અંદર ડુંડીમાં જ્યારે દૂધિયા દાણા બેસતા હોય, એટલે કે દૂધિયા દાણાની અવસ્થા છે, તો આ દૂધિયા દાણા બેસવાની અવસ્થા છે એ અવસ્થા દરમિયાન પણ પિયત આપવું ખૂબ જરૂરી છે. અને આ અવસ્થાનો સમયગાળાની જો વાત કરીએ તો પંચોતેરથી એંસી દિવસનો જ્યારે પાક થાય એ પાકના અવસ્થા દરમિયાન દૂધિયા દાણા છે એ બેસવાની શરૂઆત થતી હોય છે. એટલે મિત્રો, આ દૂધિયા દાણા જ્યારે બેસવાની શરૂઆત થાય એ અવસ્થાએ પણ આપણે ઘઉંના પાકને પિયત આપવું ખૂબ જરૂરી છે. જો પિયત ન આપવામાં આવે તો ઉત્પાદનની અંદર નવ ટકા જેટલો ઘટાડો છે એ થઈ શકે. મિત્રો, હવે વાત કરીએ ઘઉંના પાકની છઠ્ઠી અવસ્થાની કે જેને આપણે પોંક અવસ્થા તરીકે ઓળખીએ છીએ. આ પોંક અવસ્થા છે એ આમ જોઈએ તો ઘઉંનો પાક છે એ નેવુંથી પંચાણું દિવસનો થાય એ સમયગાળા દરમિયાન આ પોંક અવસ્થા આવતી હોય છે. અને આ પોંક અવસ્થા દરમિયાન પણ અવશ્યથી પાણી આપવું ખૂબ જરૂરી છે. જો આ અવસ્થા દરમિયાન પાણી ન આપવામાં આવે તો ઉત્પાદનની અંદર આમ જોઈએ તો આઠ પોઈન્ટ સાત ટકા જેટલો ઘટાડો જોવા મળે છે.
તો મિત્રો, આ વાત થઈ ઘઉંના પાકની છ છ કટોકટીની અવસ્થા, કે જે અવસ્થાઓ દરમિયાન આપણે પિયત આપવું ખૂબ અગત્યનું છે, ખૂબ અવશ્ય છે. કારણ કે આ અવસ્થાઓ દરમિયાન જો પિયત ન આપવામાં આવે તો ઉત્પાદનની અંદર ખૂબ એવો ખૂબ સારો એવો ઘટાડો થાય છે અને આપણે યોગ્ય ઉત્પાદન મળતું નથી. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ચર્ચા કરી કે આપણે ઘઉંના પાકની અંદર જે પૂરતી ખાતર આપવાનું છે એ પૂરતી ખાતર છે એ કઈ કઈ અવસ્થાએ આપવાનું છે, કેટલા જથ્થામાં આપવાનું છે અને એ અવસ્થાએ આપવું શા માટે જરૂરી છે. સાથે સાથે આપણે વાત કરી ઘઉંના પાકની અગત્યની એવી છ કટોકટીની અવસ્થા, કે જે કટોકટીની અવસ્થા દરમિયાન ઘઉંના પાકને પિયત આપવું ખૂબ જરૂરી છે. કારણ કે આપણે ઘઉંના પાકની અંદર જો સારું ઉત્પાદન મેળવવું હોય, ગુણવત્તાસભર ઉત્પાદન મેળવવું હોય તો ઘઉંના પાકની અંદર ખાતર પણ એટલું જરૂરી છે, ઘઉંના પાકની અંદર યોગ્ય સમયે પિયત આપવું પણ એટલું જરૂરી છે. તો મિત્રો, આ બાબતોને ધ્યાન રાખી અને ખાતર અને પાણીના પિયતનું યોગ્ય છે એ આયોજન કરીએ અને આ આયોજનપૂર્વક પિયત આપવામાં આવે, આયોજનપૂર્વક ખાતર આપવામાં આવે તો આપણે અવશ્યથી ઘઉંના પાકની અંદર સારું એવું યોગ્ય ગુણવત્તાસભર ઉત્પાદન છે એ આપણે મેળવી શકીએ. સાથે સાથે આપણે વાત કરીએ કે ઘણી વખત કોઈ મિત્રોની જમીનમાં સૂક્ષ્મ તત્વોની ખામી છે એ જોવા મળતી હોય અને આ સૂક્ષ્મ તત્વોની ખામી છે એનાથી બચવા માટે થઈ ને આપણે સૂક્ષ્મ તત્વયુક્ત ગ્રેડ નંબર ચારનું જે micronutrient ખાતર છે કે જે પાણીની અંદર દ્રાવ્ય છે એને આપણે પંપમાં ઓગાળી અને ઉપરથી છંટકાવ કરવાની ભલામણ છે. તો એને છાંટવા માટે થઈ અને ત્રણ અવસ્થાએ આપણે ભલામણ કરેલી છે કે ઘઉંનો પાક છે એ વાવેતર બાદ ત્રીસ દિવસનો થાય ત્યારે પ્રથમ વખત છંટકાવ કરવાનો છે, ઘઉંનો પાક વાવેતર બાદ પિસ્તાલીસ દિવસનો થાય ત્યારે બીજી વખત છાંટવાનું છે અને ઘઉંનો પાક છે એ વાવેતર બાદ સાઠ દિવસનો થાય ત્યારે આપણે ત્રીજી વખત છાંટવાનું છે. એમ આ ત્રણ વખત સૂક્ષ્મ તત્વનું ગ્રેડ નંબર ચારનું જે ખાતર છે એ ખાતરને પંપમાં ઓગાળી અને ઉપરથી જો છંટકાવ તરીકે આપવામાં આવે તો સૂક્ષ્મ તત્વોની ખામીના લીધે ઉત્પાદનની અંદર જે નુકસાની આવે, જે ઘટાડો થતો હોય એ ઘટાડાથી આપણે બચી શકીએ અને આપણે ખૂબ સારું એવું ઉત્પાદન મળે છે અને ખૂબ યોગ્ય ગુણવત્તાવાળું ઉત્પાદન મળે છે. અને મિત્રો, ઘઉંના પાકની અંદર જો ગુણવત્તાસભર ઉત્પાદન મળશે તો આપણે સૌ જાણીએ છીએ કે બજાર ભાવ પણ આપણે સારા મળી શકે છે. તો આ ગુણવત્તાસભર ઉત્પાદન મેળવવા માટે થઈ અને ઘઉંના પાકની અંદર ખાતર છે એ ખૂબ જરૂરી છે, યોગ્ય સમયે જરૂરી છે, સૂક્ષ્મ તત્વો પણ એટલા જ જરૂરી છે અને સૂક્ષ્મ તત્વો છે એ યોગ્ય સમયે જો એને આપવામાં આવે તો એનાથી આપણે ઉત્પાદનની અંદર ખૂબ સારો એવો વધારો મળી શકે, ઉત્પાદન છે એ યોગ્ય બની શકે. તો મિત્રો, આ વાત થઈ ઘઉંના પાકની પિયતની અગત્યની એવી છ કટોકટીની અવસ્થા અને ઘઉંના પાકની અંદર પૂરતી ખાતર આપવાનું છે તો એ પૂરતી ખાતરની યોગ્ય અવસ્થા કે કઈ કઈ સમયે આપવું અને કેટલા જથ્થાની અંદર આપવું. તો મિત્રો, આ માહિતી જો તમને પસંદ આવી હોય તો અન્ય ખેડૂત મિત્રો સુધી આ વિડીયોને ફોરવર્ડ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.